નમસ્કાર દોસ્તો તમે જોયા છો સાયકલપીડિયા નવસારી લાઈવ અને ન્યૂઝ શ્રાવણ મહિનાની અમાસ આવી ત્યારે અનેક ભક્તો દ્વારા આ વખતે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે પરંપરાગત રીતે નવસારીના જાણીતા ન્યૂ ઇન્ડિયા બિસ્કિટ બેકરી ન્યૂ ઇન્ડિયા પેટ્રોલિયમ સહિતના વિવિધ વ્યવસાયમાં સંકળાયેલા એવા મંગલાની પરિવારના દ્વારા દર વર્ષે જ શ્રાવણ મહિનાના અંતિમ દિવસ એટલે કે અમાસના દિવસે રાજ રાજરાજેશ્વરી માતાની આરતી અને બાબા અમરનાથના દર્શનનું આયોજન કરવામાં આવતું હોય છે તે જ આયોજન આ વખતે પણ તેમના છાપરા રોડ ખાતે આવેલા શુભમ પાર્ક ખાતેના નિવાસસ્થાને કરવામાં આવ્યું હતું જેમાં હજારો ભક્તોએ ઉપસ્થિત રહી આરતીનો લાવો પણ લીધો હતો અને સાથે સાથે બરફાની શિવ બાબા શિવલિંગના દર્શન પણ કર્યા હતા હરીશભાઈ મંગલાની વિજયભાઈ મંગલાની દિનેશભાઈ મંગલાની પરિવાર દ્વારા પરંપરાગત રીતે આ આયોજન કરવામાં આવતું હોય છે અને દર વખતે ભજન સંધ્યા પણ યોજાતી હોય છે ત્યારે આ વખતે પણ વિજયભાઈ ભટ્ટ અને ગ્રુપ દ્વારા ખૂબ સુંદર ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી સાથે સાથે મા મેલડી માતા કે જેને રાજ રાજેશ્વરી મેલડી માતા તરીકે પર સંબોધન કરતા હોઈએ છે તેવા મા મેલડીની આરતી કે જે આ પરિવાર પર મા બિલ્ડીના આશીર્વાદ પણ છે ત્યારે મા મિલડીની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવસારીના નિવાસી અધિકલેક્ટર કેતન જોશી ડીવાય એસ પી એસ કે રાય નિવૃત્ત અધિકારી એવા જે પટેલ આ ઉપરાંત અન્ય અધિકારીઓ સામાજિક અગ્રણીઓ રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા તો વિવિધ પત્રકારો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા સિંધી સમાજ નહીં પરંતુ દરેક સમાજના લોકો આ વખતે આ આરતીના કાર્યક્રમમાં યોજાયા હતા અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આયોજકો પૈકીના મંગલાની પરિવારના વિજયભાઈ શું કહે છે તે જોઈએ આજનો પ્રોગ્રામમાં એવું છે કે આજે શ્રાવણ માસના પૂર્વ એટલે કે બે અમાસ અમાસથી એક સોમવતી માસ અને ભૌમિક એટલે ડબલ ચાન્સ મળ્યો છેલ્લા લગભગ 15 થી 20 વર્ષથી આ અમે પ્રોગ્રામ કરીએ જ છે કે શ્રાવણ માસના અંતિમ દિવસે એટલે કે એની અમાસના દિવસે કન્યા પૂજન એટલે કે પચાસ થી એકાવન કન્યાનું લક્ષ્ય હોય પરંતુ એનાથી વધારે છે એની સાથે બંનેનું આયોજન એક સાથે કરી અને દરેક કૃપાળુ ભક્તોને લાભ મળે અને અમુને પણ આ રીતેનો ચાન્સ લગભગ દસ વર્ષ પછી આ એક સમન્વય આવ્યો છે કે મંગળવારનો દિવસ છે ને સાથે સાથે સોમવતી કાલે કરીને આજે બીજી એટલે કે ભૌમિક અમાસ એટલે બે અમાસ નો લાભ મળી અને આ ચાન્સ મળ્યો છે ત્યારે અમે મહાદેવ નો ખૂબ ખૂબ આબા માનીએ છીએ અને મહાદેવ માટે હું લગભગ છેલ્લા વીસ વર્ષથી અમરનાથ જાઉં છું એટલે અહીંયા એક અમરનાથ રીત ની દર્શન એટલે કે બરફના શિવલિંગ અહીં બનાવી અને દરેક લોકોને બરફના શિવલિંગ નું દર્શન કરાવી અને સાથે આરતી અને મહાપ્ર સાધી નો લાભ દાયક ભક્તોને મળી રીતનું આયોજન કરીએ છીએ બોલો બમ બોમ બોલી નવસારીમાં જલારામ બાપાના નામે જાણીતા અને વિવિધ સામાજિક તથા ચેમ્બર ઓફ કોમર્સ સહિતની અનેક સંસ્થાઓમાં કાર્યરત ઉપરાંત પોતાના વ્યવસાયિક ક્ષેત્રે પણ ન્યૂ ઇન્ડિયા બિસ્કીટ બેકરી અને અન્ય ન્યૂ ઇન્ડિયા પેટ્રોલિયમ સહિતના વિવિધ વ્યવસાયોમાં સંકળાયેલા હરીશભાઈ મંગલાની તથા તેમના પરિવાર દ્વારા સતત સેવા કાર્યો થતા રહે છે અને એના ભાગરૂપે જ તેમના દ્વારા યોજાયેલા કાર્યક્રમોમાં લોકો ઉમરકાભેટ ઉમરતા હોય છે દરેક સાથે પ્રેમ અને દરેક સાથે સન્મુખ અને સસ્તા ચહેરે સ્વાગત કરતા હરીશભાઈ મંગલાની અને મંગલાની પરિવારના આ પ્રસંગને અનુરૂપ અનેક લોકોએ આવી ત્યાં ભક્તિવંદના કરી હતી ખાસ કરીને કોઈ લોકો જે અમરનાથ નથી જઈ શકતા તેવા લોકો માટે ઘર બેઠા ગંગાના જેમ આ બરફના શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રાવણ મહિનાના અંતિમ દિવસ કે જે આ વખતે બે અમાસ હતી તો આ દ્વિતીય અમાસનો પણ લાભ એમને આપ્યો હતો અને અમાસના દિવસે આ ખૂબ સુંદર શિવલિંગના દર્શન કરીને ભક્તો પણ ધન્યતા અનુભવી હતી તો આવા જ કાર્યક્રમો માટે જોતા રહો તમારી પોતાની ચેનલ નવસારી લાઈવ પણ એકલા ન જુઓ શેર કરો સબસ્ક્રાઈબ કરો અને લોકોને ખાસ કરીને લાઈક કરવા માટે પણ જણાવો ફરી એકવાર તમામ દર્શકોનો આભાર આ સુંદર સૃષ્ટિ ને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુ કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન